ભાવનગર ભાવનગર જિલ્લાના કરેડા ગામે પણ વીજળી પડવાની ઘટના સામે આવી. કરેડા ગામના ભૂપતભાઈને તેનો પરિવાર વાડું કરી સૂતો હતો ત્યારે વીજળી પડતા ભૂપતભાઈને પત્ની થયા બેભાન. બેભાન અવસ્થામાં ભાવનગરની સટ્ટી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. હાલ સ્થિતિ સામાન્ય હોવા જાણવા મળી રહ્યું છે. વરસાદની સિઝનમાં પ્રથમ દિને ગાજવીજ સાથે પડેલા વરસાદમાં વીજળી પડવાની ઘટનાઓ સામે આવી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
ઓકે, તો તમારું નામ?
હા, ભૂપતભાઈ માવજીભાઈ,
ભૂપતભાઈ, ક્યાં રહ્યો છો
ગામ કરેડા.
ને શું બનાવ બન્યો છે?
અમે બધા આરામ સૂતા હતા વાળું પાણી કરી અને વીજળી પડી તે મારા ઘરના દેકારો કર્યો. પછી હાથ પગને એવું બધું આમ ઓલું થઈ ગયું. પછી એમ બધા આજુબાજુવાળાને ફોન કરીને બોલાવ્યા, ઘા કરીને કસરી અડધી કલાક સાજ નહોતી એને, સાજ બાજ કાંઈ હતું નહીં. અને પછી કસર્યા ઘણી ઘડી બધા આમ, અને પછી સાજ આવી જેવી હતી. અને પછી ફોન કરીને અહીંયા સારવાર લઈને લાવ્યા.
આશરે કેટલા વાગ્યા પર વીજળી પડી હશે?
હા, સાડા આઠના ગાળામાં.